જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જ્યારે અચાનક તમને ચક્કર આવવા લાગે, ચિંતા થવા લાગે અથવા તો માથાનો દુખાવો ઉપડે, તમે જોયું હશે અમુક લોકોને વારંવાર ચક્કર આવી જતા હોય, અચાનક ચિંતા થવા લાગે છે, કોઈ વાતમાં ઘણું બધું વિચાર કરે છે અથવા તો માથાનો દુખાવો ઉપડે છે, તો તેના માટેની ગજબની ક્રિયા તમારી સાથે શેર કરું છું. જે ક્રિયા આપણા શરીરમાં ઇન્જેક્શન કરતાં પણ વધારે કામ આપે છે અને 100% અસરકારક છે અને ફક્ત 5 મિનિટનો ટાઈમ કાઢી અને તમારે આ ક્રિયા કરવાની છે. તમને ચક્કરમાં રાહત મળશે, ચિંતા તમારી દૂર થશે અને માથાનો દુખાવો પણ હળવો પડી જશે ફક્ત 5 મિનિટની અંદર જ. આ ક્રિયા કેવી રીતના કરવાની છે વિડીયોમાં વિસ્તારપૂર્વક જણાવું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, જે લોકોને વારંવાર ચક્કર આવી જતા હોય, માથાનો દુખાવો ઉપડતો હોય અથવા તો અમુક લોકો નાના નાની વાતમાં ઘણા બધા વિચાર કરતા હોય, ચિંતા કરતા હોય, તે લોકોના ક્રિયા કેવી રીતના કરવાની છે. આપણી જે તર્જની આંગળી હોય છે, અંગૂઠાની બાજુની આંગળીને તર્જની આંગળી કહેવામાં આવે છે. તર્જની આંગળીને આવી રીતના તમારે અહીંયા આ ભાગમાં રાખી આંખો ફરજિયાત બંધ રાખવાની છે. આંખો બંધ કરી અને આવી રીતના ગોલ રાઉન્ડમાં તમારે 5 મિનિટ આ ક્રિયા કરવાની છે. તમારે આ ક્રિયા શાંત વાતાવરણમાં કરવાની છે. 5 મિનિટ પછી તમે આંખો ખોલશો એટલે ચક્કર આવતા બંધ થઈ જશે. તમે જો ચિંતા કરતા હોય તો ચિંતા દૂર થશે અને તમારો માથાનો દુખાવો પણ હળવો પડી જશે. આ વિડીયોને બધાને શેર કરજો, કેમ કે આ ક્રિયા છે તે 100% અસરકારક છે. હજુ જે લોકોને ખ્યાલ ના આવ્યો હોય તે જોઈ લેજો. આપણી અંગૂઠાની બાજુની આંગળી એટલે કે તર્જની આંગળીને તમારે આવી રીતના આ ભાગમાં રાખી આંખો બંધ કરી અને આવી રીતના ગોલ રાઉન્ડમાં તમારે 5 મિનિટ આ ક્રિયા કરવાની છે. 5 મિનિટ પછી તમે આંખો ખોલશો એટલે તમને રિઝલ્ટ મળી જશે. જે લોકોને વારંવાર ચક્કર આવી જતા હોય, વારંવાર ચિંતા કરતા હોય, નાની નાની વાતમાં ઘણું બધું વિચાર કરતા હોય અથવા તો માથાનો દુખાવો જે લોકોને વારંવાર થાય છે તેમાં અદ્ભુત રિઝલ્ટ મળશે. આવી રીતના ગોલ રાઉન્ડમાં તમારે 5 મિનિટ આ ક્રિયા કરવાની છે. આંખો ફરજિયાત બંધ હોવી જોઈએ. આવી રીતના તમારે 5 મિનિટ આ ક્રિયા કરવાની છે. 5 મિનિટ પછી તમે આંખો ખોલશો એટલે જે લોકોને વારંવાર ચક્કર આવતા હોય તો ચક્કર બંધ થઈ જશે, ચિંતા દૂર થઈ જશે, માઇન્ડ એકદમ ફ્રેશ થઈ જશે અને માથાનો દુખાવો પણ હળવો પડી જશે. કેમ કે આ ક્રિયા આપણા શરીરમાં ઇન્જેક્શન કરતાં પણ વધારે કામ આપે છે અને 100% અસરકારક છે. એટલે તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને આ વિડીયો શેર કરજો. વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી આપણી માતૃભાષામાં જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ દોસ્તો.